હાલો તો મિત્રો, આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે ઉત્તરાયણ છે, તો અમે જઈ રહ્યા છીએ પૂન કરવા.
આ છે બાજરાનું કટું છે અને આપણે બિસ્કિટ લઈને જઈ રહ્યા છીએ. આ કૂતરા ગરુડી છે.
તો આજ છે ઉત્તરાયણ, તો અમે બધા જઈએ છીએ ચકલાને ચણ નાખવા અને કૂતરાને બિસ્કિટ નાખવા. ધીરે ધીરે જઈ રહ્યા છીએ આપણે. ચાલો આગળ. તો આ કણા કૂતરું છે, તો જો વિજયભાઈ આ બિસ્કિટ નાખે. કૂતરું આપા બીવે છે. અહીંયા નાખી દે બિસ્કિટ. બિસ્કિટ તો ખાલી કરી નાખ્યા. અમે જઈએ અહીંથી આગળ.
હાલો હાલો.
એ સામે છે ને, હાલ.
હાલો.
ક્યાં હાથ મારે?
હાલો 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 હાલો. ભાગી જાય. હાલો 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 હાલો.
હાલ.
તમે આગા જાઓ, તમારથી તો બીવે છે. હાલો હાલો.
ચાલો તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ. જાહેરનું કટું અહીંયા તોડીશું, નાખશું.
આ તે શું કર્યું?
રે તોડ દો, તોડી દો, દોર તૂટી ગયો,
હા.
થઈ ગયો ફરી ગયો. હાલો તો મિત્રો, અહીંયા જાહેરનું કટું આપણે તોડ્યું છે, તો અહીંયા ચકલા આવે ચડવા નાખી દઈએ આપણે. કુંડ કરવી ઉત્તરાયણ છે તો અહીંયા આવીને શરીરે પતંગ દોરા ગાય ઓછા આવે એવું આપણે કુંદન આજ કર્યું છે. અહીંયા મેલડીમાનું મંદિર છે, તો અમે અહીંયા નાખવા આવ્યા હતા દાણા, તો દર્શન પણ કરી લેવી. ચૈન નાખવા આવ્યા હતા ચકલાને,
જોઈ શકો છો, મેલડીમાનું મંદિર છે.
ઘરે થોડુંક લઈ જવાનું. કેટલા ચકલા આટલો તો હાથ સુધી રહેશે નહીં, નાખી જ દેવાનું હોય.
હા, સોરી ને.
ઘરે લઈ જવાય.
તો દર્શન કરી લીધા છે. તો મિત્રો ચાલો હવે પાસે બીજી જગ્યાએ જઈશું થોડા ચૈન નાખવા.
વાડીનો મારો જો આમ જો ખાલી આખો બાવરો ભર્યો.
તો જુઓ ભાઈ, આપણે દાણા નાખ્યા એ ભેગા ચકલા આવી ગયા છે ચણવા.
આ બાજુ નાખ.
જો કેટલા આમ જો ખાલી
ઘણા બધા છે ચકલા.
ભાઈ નહીં, આ બાજુ નાખ્યું.
આમને હવા હાથ સુધી હાલે નહીં. ના ના, ઘણા નાખી દે.
ચલો ભાઈ, હવે અમે જઈ રહ્યા છીએ બીજે દાણા નાખવા.
હાલો તો મિત્રો, અમે હવે જઈ રહ્યા છીએ ખોડિયારમાં ધરા બાજુ, પણ થોડીક થોડી નાખીશું. તો ચાલો, તો અહીંયા કૂતરું બીજું છે, તો અહીંયા થોડાક બિસ્કીટ નાખતા જઈએ. આ આ આ થોડાક બિસ્કીટ નાખતા જઈએ અમને. ગલુડિયા પણ છે.
આ એક ગોળી આયા.
એ બધું નાખી દઉં રે, આઈડિયા બે મારી પાસે.
કો કરી નાખે, આખા નો ખાય. હવે અમે અહીંથી નીકળી ગયા છીએ ભાઈ, બીજા જવા માટે.
અરે.
હલો તો મિત્રો, અમે આવી ગયા છીએ અહીંયા દાણા નાખવા.
હવે કેવા કરવા નીકળે તમારે કોઈ ખરા?
તો હું અને મારો મિત્ર પણ આવી ગયા છીએ. ટ્રેન નાખશું અહીંયા ખોડિયારમાં ઘરે આપણે આવ્યા છીએ.
હરખું રાખ ફોન.
જોઈ શકો છો.
ઓળખો હો બેડા? ઓળખો હો કોની? અડધી અડધી ખોટું નાખી દેજે એમાં.
એ.
આ નાખો છે.
બધું એ નહીં ખાય હો. તો સારું. નાખી દેજે. ઓ પેકેટ હતું જાય અને નાખ્યું કોઈ?
બસ.
નહીં આવે બીવે. હાલો, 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 હાલો.
ચલો તો મિત્ર, આપણે આજે શંકર ભગવાનના દર્શન તેથી ખોડિયારમાં ધરા વખતે આપણે નતા કર્યા, બધા હતા એટલે આજે આપણે દર્શન કરીશું.
એ હાર્દિક, બ્લોકમાં તું આવ્યો જ નતો.
દર્શન તો કર્યા હતા પણ ભીડ જાજી હતી, એના હિસાબે વારો નતો આવે એવું. ગાયત્રીમાં અહીંયા છે, જોઈ શકો છો.
કોરિયરમાં નથી આવ્યો.
શંકર ભગવાન મંદિર.
અને અહીંયા શંકર ભગવાન છે, દર્શન કરીશું.
શંકર ભગવાન.
અહીંયા અંબાજીમાં ઓલા કણા ગાયત્રી.
અરે વાંચી જો હો. આ વાંચતા આવજો.
હાલી રાખી દઈએ.
દેખો છો ભાઈ, હું વાંચી દઉં છું એને નીચે બેસો ભાઈ. પણ ભૂકો કરી નાખો પડે.
ભૂકો કરી નાખ પેલા, વીમા પડીકા ને પડીકામાં ભાંગી નાખ, ભૂકો કરી નાખ.
આ નહીં માથે ગઈ છે.
આને આ નાખ ને, આ ભૂકો કરી નાખ.
કૂતરા બોલા આમ.
આ ખિસકોલા માટે નાખેલું છે.
લા દેખાય પડે કોઈ નહીં.
બાણા લાવવાના ટાઈમ આવે.
આ ખિસકો લાટુ ને નાખી દેવાનો હતો. ઓલા કન ખિસકો નાખ, ઓલા કન આવે છે. હાય. ઓલા કન લે.
એક જ નાખજે, એક જ છે, કૂતરું મળી જાય તો. બધા બિસ્કિટ લાવવાના હતા, એ ઘણા પડ્યા.
ભાંગીને નાખવો પડે, બરાબર ને? ખાઈ નો કે ખિસકોલા.
મારી નાખે છે.
થોડો મારી નાખ.
હજી મારી નાખ. હા ભાઈ, એમ ભૂકો કરી નાખ. હા, એમ સોરેલું કરી નાખ ને. હા, એમ.
તું પણ કામ ચલાય ને એકલા તો કામ નહીં ચલાય. એવું પછી ખાય ખિસકોલા બિચારા.
ચકલા લાગે.
એ ઓલા જોતા બધા કુંડા ભેરા હે, ભરી દેવી.
મોટું
હાલ તો વિજયભાઈ.
ક્યાં ગયો બીજો? જઈ ગયો.
ખાલી હા બધું, હાલો ને ભરી દેવી.
આ ડોલ છે.
હાલો, આ શીશા પડ્યા, હાલો. ધોવા પડશે ને.
તો અહીંયા જોયું તો આપણે પાણીના કુંડા હતા હાવ ખાલી, તો હવે આપણે પાણી નાખી દઈએ.
એ આમ ધોવા પડશે.
ધોઈ નાખ.
વિજયભાઈ હાથ પાટ તો ઉતાવળ થાય, એક બે જણા છે તો.
ક્યાં ગયો? એને કોલ કરવો પડશે રે. બોલ કઈ મળ્યું નહીં ભરેવું, એટલે આપણે હવે ડાયરેક્ટ કુંડા કાઢી લઈએ.
થોડાક મેલા થઈ ગયા છે, તો આ યુવરાજભાઈ કે આપણે ધોઈ નાખી, તો જો એમને ધોવાનું કામ કરી નાખ્યું સારું.
હાલો, આને ભરીને મૂકી એવી.
અને આ બીજું આને પણ ધોઈ નાખો.
આને એમાં પાણી નાખવાનું હાથે નાખી, હાથે રહી.
અરે બે મિનિટ.
રેવું ફેરવી નાખું.
આને તો એવું કરે આ લેતા.
આ કુંડું ભરી નાખું.
હા, એ તો આખું ભરી. ચકલા જો રાયડું પાડે.
આપણે ખીરે આજ પતંગ નથી ચગાયા અને સેવાનું કામ કરવા આવી ગયા છીએ.
સહી બાત. તો આપણે ખિસકોલાને પણ બિસ્કિટ નાખ્યા, તો જો ખિસકોલા આવી ગયા છે ખાવા.
અહીંયા આવી જાય, પાણી નો જાય તો ખિસકોલા વયા જાય.
જો ખિસકોલા આવી ગયા ખાવા. આપણે આ કુંડું લેવા તો આપણે ભરી ગયા. તમે કીધું હાલો હવે એમને પણ સીન લઈ લઈ. નીકળવામાં કેવડાવતું હતું પણ નીકળી તો જીવ.
તો બધા હાથ કરીને મને
જો કઈ કે ગગુભાઈ બોલો, હું કહો?
હાટીકડું લઈને આપણે બાકાજી કે વખત છે કુંડા ધોવાની.
હા ઓ ભાઈ,
સરખું ધોવું પડે ને, નકર ચકલા બિચારાનું કાંકરી આવે મોઢામાં. એમને થોડાક માણા જેવા દાંત હોય રાક્ષસ.
સહી બાત.
હલો તો મિત્ર, અમે અહીંયા આવી તો પાણીના ચકલાના કુંડા ભરવી છે. તો થોડાક સેવાર ભરી ગયો તો થોડાક કીધું ધોઈ નાખી. ધોઈને પછી
યુવરાજભાઈ ને રામભાઈ કામ કરી રહ્યા છે.
પાણીના ભરીને ચડાવી દેવી પાછા હતા ઈમણા ને ઈમણા, એટલે ચકલા બિચારા પાણી પી શકે. તો આજે અમે ચણ પણ નાખીશું, એ તો તમને ખબર જ છે અમે નાખી છે ચણ. અહીંયા પણ થોડીક હજી નાખીશું. તો આવા ને આવો સપોર્ટ મિત્ર કરતા રહીજો. અમારી ચેનલને લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
લાય તો પાણી ભરી દો બાપા.
એટલે અમે પક્ષીઓને અમે ચકલાઓની કબૂતરાની બધાની પૂન કરી શકીએ એવો થોડોક સપોર્ટ આપો મિત્ર.
રામભાઈ
તમારા બધાને ખૂબ જ સપોર્ટની જરૂર છે અમારે. તો અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહીજો મિત્રો.
ઈ બાત
હલો તો મિત્ર, અહીંયા કુંડું પણ ચડાવી દેવી છે,
વાયર તકતો થોડો કરો એટલે કુંડું વહી જશે અંદર.
જોઈ શકો છો મિત્ર.
સડાઈ દીધું છે કુંડું અહીંયા અને પાણીની બોટલ ભરી લેવું એટલે આખું ભરી દે.
તો અહીંયા પાણી ભરીશું આપણે. તો પાણી ભરીને હવે નાખવા જઈ રહ્યા છીએ. હાલો તો મિત્રો, પાણી ભરી લીધું છે.
છે ને?